બાપુ, આપણે આ ભૂલ્યો મરી ગયો છે, બપોરો રાખ્યો છે, પણ કોઈ આમ રોવા આવશે કે નહીં આવે?
હા, આવશે આવશે, તો મેં ફોન કર્યા, બધાને લોકેશન મેલ્યો, હમણાં આવશે.
ગોમું કેટલી આબરૂ છે?
આપણે આબરૂ હોત તો સરળામ શું કોણીએ કાલે તો ઘરે ના રાખો બે હણું.
હા હા, સાચી વાત.
એ તો હવે જોયું તા છે.
ભૂલ્યો પણ એકા એક હતો, શું કરો તાર?
શું તને વાત જ કરું લ્યા, અમે બે આખો દાડો ભેગા બેસીને પીતા પોણી પોણી હો પોણી.
પીતા,
તો શું સમજ્યો?
દારૂ પીતા
એટલે દારૂ ની પોણી.
એવું હતું એમ.
ઓય,
એકા એક હતો ને કેટલો કમાતો હે, કેટલું દુઃખ લાગે છે, શું કરે પણ.
ખૂબ કમાતો, ખૂબ કમાતો, પૈસા વાળો ખૂબ હતો. ઓ તોય પાછો ભિખારી હતો.
પણ બીજું તો રોવા ના આવે, પણ આપે તો રોવા.
નપટો ઓમ પાછો સૂંટો હતો, પણ ઓમ છોકરો સારો હતો.
સારો હતો.
હે મારું બેટું કોક આવતું એવું લાગે.
હે
ઉરે લ્યા, કેટલું અંધાલો એ બોલ્યા
એટલે હુએ રો બોલી એકા એક હતો બોલ્યો.
પાડા મારી ના ભૂલ્યો જો, પાડા માર્યો આપણને મારી નાખે ભયા.
આ ચિયો હતો ભૂલ્યો તો જો, પણ અમને ભેળા લઈને જાય બે હોય
એ ભોલા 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 ફોટો ક્યાં છે?
વઢવા તો આ રહ્યો ફોટો.
ફોટો ફોટો નહીં, અરે ને એના બૂટ પછી લાગો.
બૂટ
મારા પૈસા, મારા પૈસા,
મારો ભૂલ્યો, મારો ભાઈ, મારો ભાઈ એકા એક હતો.
મારા પૈસા, મારા પૈસા.
મારો ભાઈ એકા એક હતો. તમ શું શું તમારે?
એ ભયા, તને રોતો નહીં આવડતું?
હે હે
રોકે કાતો નહીં.
મારા પૈસા, મારા પૈસા. બસ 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 બસ.
એ ભયા, હા, આપણા ભાઈ રોવાયા છે કે એના પૈસા રોવાયા છે?
હા, પૈસા રોવે છે મારો હારો.
મને એવું લાગે.
બોલા ને.
બોલા, અમારે ઉંદર પડી લાવી મારા ભાઈએ, ઉંદર મારવાની, બટાકાની શાકમાં નાખીને ખાઈ ગયો.
હા હા,
એને એમ લાગ્યું મસાલો છે શાકનો.
હા,
મારા ઉંદર મરી ગયો ને તમારો.
તમારો ભૂલિયો મરી ગયો. તમારો ભૂલિયો ઉંદર તો નથી મર્યો.
તો
અલ્યા કોક આવે.
મારો ભાઈ બોલ્યો.
બસ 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 બસ
બસ બસ બસ બસ બસ બસ બસ, પાણી પી.
બસ બસ. પાણી પી, બીડી પી, દુઃખ ઘણું થાય છે પણ શું કર.
બસ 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 હવે બસ બસ.
બસ બસ બસ.
બસ બસ બસ.
વાતો વાતો કરો, વાતો કરો, વાતો.
અલા પણ બસ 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 હવે બસ બસ.
લાખોમાં એક હતો.
મારા
એનો લાડવો મોરે ઉંદર પડી છે ખાતી.
પપ્પુ લાખોમાં એક હતો.
તમારે કેટલા લેવાના છે?
મારે ઘણો બે આલી છે અને ભેંસના પૈસા લેવા જવા પડશે.
અમાર ભૂલ્યો, અમાર ભૂલ્યો પછી બે લઈ ગયો તો
હવે હવે પૈસા કોણ હાલે? ભૂલ્યો જાતો રહ્યો.
પપ્પુ.
હા,
આ તો આવ્યો ભોડે માતા તો દુઃખ લાયો
1 લાખ હતા ને બીજા લાખ આયા 2000.
બે. અલ્યા ચી આવે રા રો રો.
અરે રે મારો
બસ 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 બસ.
મારો પાથુડો, અલ્યા પાડું અલ્યા પથુડો રમતો શિવ મમરા હારે નાખતા.
હા હા બસ. દૂધ પી, દૂધ પી, દૂધ પી.
અરે અરે
એ હો હો બસ.
આ ભમરા કાકા.
ચા ચા પીવો, ચા પીવો. એ ચા પોણી પપ્પુ કરાય, પોણી પાય.
તો મહેમાન તમે આવા દબાઈને રહો છો, કેટલા લેવાના છે?
મારે મારે કોઈ લેવા નથી.
હા તો
આલેલ છે શું? એક પલોટ અને એક કેડ કંદુરો.
હા કંદુરો તો કંદુરો જ બનાવે, મારે ખૂબ લેવાના છે એન પાસેથી.
કંદુરો ભલા મોડે મારો ઈ લઈ ગયો છે.
તમારો લઈ ગયો છે તો કાળ
હોય તો એમ થોડો રોવા આવ્યો તો મો કંદુરા.
ઓ બસ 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 તમારે બસ બસ બસ. ઓહો એટલે હવે રોટલા ખવડાવો, રોટલા. પપ્પુ હા મહેમાન બધે હવે થાચા છે, ચારના રોવેરા છે અને ધારા કરાય.
હા, અલ્યા બોલ્યા
પોણી કશું કોઈ ચા બા પાયો નહીં.
હા મહેમાન દુઃખ મને થાય છે.
તારે બાઈક કર્યા સરડામ ઝારા. અલ્યા રારા તમે કરી કરીને
કરીને આયા છો અમારા પૈસા
ક્યાં પૈસા?
આ લઈ ગયો એ તમારે કાળ મોટો આ રાત ઈ
માર કંદુરો
પપ્પુ
એની પે દૂધણી
હાલો,
મારો પૈસા કોઈ હાલતું નથી.
પે તમારા ઉભા રહો, તમારા કેટલા?
આનો પાડો કંદુરો.
તમારા મારા પૈસા
કેટલા? 3 લાખ. તમારે
મારે 50,000.
તમારે
40,000.
ભયા તમે એમ કરો, માર ભાઈ રોવો હોય, અમે આ બીજો ભાઈ હજી જીવે છે ને, એમ બી જણ લઈને આવો.
હા હા લઈને આવો ચાલે.
પૈસા લાવો, મેં તો તમારા ભાઈને તમને રોશે, પૈસા હાલો તમ તાર.
હવે લેવા તારા હાડો લઈને આવો. લેટ પપ્પુ
આ પાછી ડબો જઈ ગયો બે, અમે લઈને આવો. અને આ ફૂટ કધો છે એ ભોલિયા નથી.
ઈ તો ભૂલ્યા ને તમને આલ્યા આ કરતો.
સારું તમે હટાવો, મારે મોડ થયો બીજે એક બપોરે જવાનું છે.
ભયા વાત ભયા, ભોલિયાનું મહિનું જો પોડામ નકે જમીએ છે નહીં અને ચેક ને ઘરે અડેલા રહેશે ને તો વેચે પૂરું નહીં પડે.
હા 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 હોય અને પાછો સરેડા મોહણિયું રાખે.
પોડામ જો મહિનું લેટ તોય.
હા.
લેટ.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.